Hello friends, welcome to Vaishali Home Kitchen. આજે આપણે આખી કેરીનું, ભરેલી કેરીનું અથાણું બનાવીશું, જેને દાબડા કેરીનું અથાણું પણ કહેવાય છે. તો આજે હું તમારી સાથે રેસીપી શેર કરીશ. રેસીપી ગમે તો વિડીયોને વધુમાં વધુ લોકો સાથે શેર કરી દેજો. ઉનાળાની સિઝન ચાલુ થાય એટલે આવી નાની નાની કેરી માર્કેટમાં ખૂબ જ દેખાય છે. તો આજે મેં દેશી કેરી લીધી છે, એને સરસ રીતે ધોઈ લીધી છે. એક કિલો કેરીને મેં સરસ રીતે ધોઈ અને એકદમ કોરી કરી લીધી છે. હવે ઉપરથી આ રીતે આપણે કટ કરી લઈશું અને ચાર કાપા લગાવી દઈશું અને વચ્ચેથી ગોટલીનો ભાગ છે એને આપણે ધીરે ધીરે કાઢી લઈશું. બધી જ કેરીમાંથી આપણે ગોટલીને કાઢી લેવાની છે. આપણે બધી જ ગોટલી અલગ કરી લીધી છે. હવે આપણે એક વાટકીમાં દોઢ ટેબલ સ્પૂન જેટલી હળદર અને અડધાથી અડધો કપ, વન ફોર કપ આપણે મીઠું લઈશું અને સરસ રીતે એને મિક્સ કરી લેવાનું છે. મિક્સ થઈ જાય એટલે આપણે કેરીની અંદર મીઠું અને હળદરને ભરી લઈશું. આ રીતે આપણે બધી જ કેરીને રેડી કરી લઈશું. આપણે કેરીને ચોવીસ કલાક માટે હળદર મીઠામાં પલાળી રાખવાની છે. આપણી આખી કેરી એકદમ સરસ રીતે પીળી ના થઈ જાય ત્યાં સુધી આપણે એને હળદર મીઠામાં રાખી દેવાની છે. લગભગ ચોવીસ કલાકનો ટાઈમ લાગશે આખી કેરી પીળી થતાં. તમે જોઈ શકો છો કે ચોવીસ કલાક પછી આપણી કેરી એકદમ સરસ રીતે હળદર મીઠામાં પલળીને રેડી થઈ ગઈ છે. હવે આપણે એને કિચન પેપર પર સૂકવી દઈશું. આપણે એને પંખામાં નહીં સૂકવીએ. જો પંખામાં સૂકવીશું તો એની ચવડ થઈ જશે, એટલા માટે આપણે એને નેચરલી સુકાવા દઈશું. છ થી સાત કલાકમાં આપણી કેરી એકદમ ડ્રાય થઈ જશે. હવે આપણે જે ખાટું પાણી છે એને સાઈડ પર રાખી દઈએ. હવે એક કપ આપણે આખી મેથી લઈશું, એને આપણે પાણીમાં ધોઈ અને પલાળી દેવાની છે બેથી ત્રણ કલાક માટે. બેથી ત્રણ કલાક પછી આપણી મેથી એકદમ સરસ રીતે પલળી જાય એટલે એક્સ્ટ્રા પાણી કાઢી લઈશું અને જે આપણે ખાટું પાણી હળદર મીઠાવાળું હતું એમાં આપણે મેથીને પાછી બેથી ત્રણ કલાક માટે પલાળવા દઈશું. હવે આપણે પાંચસો એમએલ સિંગ તેલને ગરમ કરી લઈશું અને એક પેનમાં આપણે મેથીના કુરિયા એક કપ આપણે લઈશું અને આ રીતે એને ગોઠવી દેવાના છે. હવે આપણે રાઈના કુરિયા અડધો કપ લઈશું, એને પણ આ જ રીતે અંદરનું સર્કલ છે ત્યાં આ રીતે ગોઠવી દેવાના છે.
હવે આપણે વચ્ચે હળદર અને હિંગ લઈશું. આપણે હળદર લઈશું બે ચમચી જેટલી અને એક ચમચી જેટલી આપણે હિંગ લેવાની છે અને અડધાથી અડધો કપ આપણે મીઠું લઈશું. હવે આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો આપણે અડધું તેલ આપણે એમાં રેડી દેવાનું છે મસાલામાં અને પછી એને ઢાંકી દેવાનું છે. અડધું તેલ આપણે ઠંડુ થવા દઈશું, પછીથી એનો યુઝ કરીશું. હવે આપણી મેથી સરસ રીતે ખાટા પાણીમાં પલળીને રેડી થઈ ગઈ છે. હવે આપણે એને સૂકવી દેવાની છે અને ખાટું પાણી તમે સ્ટોર કરીને રાખી શકો છો, બીજી વાર ક્યારે બી કામ લાગી શકે છે. હવે આપણે મેથીને એક કપડામાં સૂકવી દેવાની છે એકથી બે કલાક માટે. એકદમ ડ્રાય નથી કરવાની અને એકદમ મોઇશ્ચરવાળી પણ નથી રહેવા દેવાની. થોડી સૂકી થઈ જાય ત્યાં સુધી આપણે એને સુકાવા દઈશું. આ રીતે આપણે કપડામાં ફેલાવી દઈશું. એને પણ આપણે પંખામાં નહીં સુકવીએ, એકદમ નેચરલી સુકાવા દઈશું. બેથી ત્રણ કલાકમાં સરસ રીતે એકદમ ડ્રાય થઈ જશે. હવે આપણે મસાલાને મિક્સ કરી લઈએ અને આપણો મસાલો તેલ ગરમ હતું એ ઠંડુ પણ થઈ ગયું છે, તો હવે આપણે એમાં મરચું એડ કરી દઈશું. ઘણા લોકો કાશ્મીરી મરચાંનો પણ યુઝ કરે છે. આજે મેં અહીંયા મીડિયમ તીખું મરચું આવે એ લીધું છે, અડધાથી અડધો કપ. હવે આપણે મરચું એડ કરી દઈએ. મરચું આપણે ઠંડુ પડે ત્યારે જ એડ કરીશું, જેથી આપણું અથાણું કાળું ના પડી જાય. સરસ રીતે મિક્સ કરી લઈએ. આપણી મેથી એકદમ સરસ ડ્રાય થઈ ગઈ છે. હવે આપણે જે આચાર મસાલો બનાવ્યો છે એમાં આપણે મેથીને એડ કરી દેવાની છે. આપણો મસાલો એકદમ સરસ રેડી થઈ ગયો છે અને તેલ પણ ઉપર આવી ગયું છે, તો આપણે સુકાઈ ગયેલી મેથી એમાં એડ કરી દઈશું અને સરસ રીતે મિક્સ કરી લઈશું, એટલે આપણો દાબડા કેરીનો મસાલો રેડી થઈ જશે. હવે આપણી કેરી પણ એકદમ સરસ ડ્રાય થઈ ગઈ છે, તો આપણે મસાલો એની અંદર ભરી લઈશું. આ રીતે આપણે બધી જ કેરીને ભરી લઈએ.
આપણી બધી જ કેરી ભરાઈને રેડી થઈ ગઈ છે. હવે આપણે એક કાચની બોટલ લઈશું અને એકદમ સાફ હોવી જોઈએ, જેથી આપણું અથાણું આખું વરસ સારું રહે. હવે આપણે સૌથી પહેલાં નીચે આ રીતે મસાલો એડ કરવાનો છે અને સરસ રીતે ફેલાવી અને થોડું ચમચાથી પ્રેસ કરી દેવાનું છે. બીજું લેયર આપણે કેરીનું બનાવીશું. જો તમે આ રીતે સ્ટોર કરશો તો તમારું અથાણું આખું વરસ સારું રહેશે અને એકદમ સરસ ગળી જશે. તો આપણે આ રીતે કેરી મૂકી દઈશું. હવે આપણે ફરીથી ઉપર મસાલો એડ કરી દેવાનો છે. આ રીતે આપણે બધું જ અથાણું સ્ટોર કરવાનું છે. હવે આપણે થોડું હાથેથી પ્રેસ કરી દઈશું. હવે આપણે ગરમ કરી અને ઠંડુ કરેલું તેલ એમાં એડ કરી દેવાનું છે અને અથાણાને તેલની અંદર ડૂબે એક ઇંચ ઉપર રહે ત્યાં સુધી આપણે તેલ એડ કરવાનું છે, જેથી આપણું અથાણું આખું વરસ સારું રહે અને બગડે નહીં. જો તમને મારી રેસીપી ગમી હોય તો વિડીયોને લાઈક, શેર અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. મળીશું આપણે એક નવા જ વીડિયો સાથે. Thank you, bye bye.